તળાજા તાલુકાના ગોરખી ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ચારસો એંશી, કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર પાંચસો બાણુંનો મુદ્દામાલ ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ તેર બે બે હજાર પચીસના રોજ રાત્રિના સાડા દસ કલાકે જાણવા મળતી માહિતી મુજબ એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અમિત અરવિંદભાઈ ડોડિયા રહે ગોરખી, તાલુકો તળાજાએ ગોરખી ગામ ભૂતરા વિસ્તાર તરીકે ઓળખાતી તેના કાકા પ્રાગજીભાઈની વાડીએ ઢાળિયામાં તેના કાકાની જાણ બહાર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી સંતાડી રાખ્યો છે. જેવી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી કે અન્ય કોઈ હાજર મળી આવેલ નહીં. આ વાડીએ ઢાળિયામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ચારસો એંશી, કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર પાંચસો બાણુંનો મુદ્દામાલ મળી આવ્યો હતો. તેના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.